હેલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આપણે ફોરેસ્ટ ગાર્ડના ફિઝિકલ વિશે વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહીજો. હવે મિત્રો, ફોરેસ્ટ ગાર્ડમાં સોળસો મીટરનું જે રનિંગ હોય છે, જે છ મિનિટમાં પૂરું કરવાનું હોય છે. તો આપણે અત્યારે હાલમાં ફોરેસ્ટના ફિઝિકલ ગ્રાઉન્ડમાં આપણે સોળસો મીટર રનિંગ વિશે વિડીયોમાં વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહેજો. હવે મિત્રો, સોળસો મીટર રનિંગ છ મિનિટમાં કેવી રીતે પૂરું કરવું તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહેજો. હવે મિત્રો, મેં આર્મીની ચારથી પાંચ ભરતી ક્વોલિફાય કરેલી છે, ગ્રાઉન્ડ, મેડિકલ અને એક્ઝામ પણ આપેલી છે. તો મિત્રો, મને પૂરેપૂરો અનુભવ છે મેં કેવી રીતે આર્મીની ગ્રાઉન્ડ પૂરું કરતો અને આર્મીમાં તો અઢીસોથી ત્રણસો જણા એક સાથે દોડાવતા હોય છે, એમાં મેં ફર્સ્ટ ગલીમાં મેં આર્મીનું ગ્રાઉન્ડ પાસ કરેલું છે. તો મિત્રો, હવે આમાં તો તમારે સોળસો મીટર રનિંગ જે ફોરેસ્ટ ગાર્ડમાં તમને જે આ સોળસો મીટર રનિંગ આપે છે, એમાં તમને શિફ્ટ ટાઈમિંગ શિફ્ટ બાંધેલી હોય છે, જે તમને પૂરેપૂરો છ મિનિટનો ટાઈમિંગ આપે છે. આર્મીમાં તો પાંચ દસ સાડા પાંચ એવી રીતે સાડા પાંચ મિનિટમાં તમારે સોળસો મીટર રનિંગ પૂરું કરવાનું હોય છે. તો આમાં તો તમારે એક ખાલી માઇન્ડસેટની ગેમ છે. તો મિત્રો, આમાં તમારે સોળસો મીટર રનિંગ કેવી રીતે પૂરું કરવું? હવે મિત્રો, ઘણા બધા મિત્રોને સાડા છ મિનિટ ટાઈમિંગ આવતો હોય, સાડા છ મિનિટ છ વીસ સેકન્ડ, અને એમાંથી એને માઇનસ ટાઈમિંગ થતો ન હોય તો તેને કેવી રીતે પ્રેક્ટિસ કરવી? તો મિત્રો, વિડીયો હું સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવું છે, પૂરેપૂરો વિડીયોને ફોલો કરજો. હવે મિત્રો, સૌથી પહેલાં તો તમારે ડાયટિંગમાં સુધારો કરવો જોઈશે. તો સવારમાં તમારે સોયાબીન છે, શેણા છે, મગ બાફેલા છે, પછી આવી બધી વસ્તુ તમારે કઠોળની મિત્રો વસ્તુ તમારે અલગ અલગ વસ્તુ દરરોજ થોડી થોડી ખાવામાં રાખવાની છે તમારે વર્કઆઉટ કરીને, બરાબર. પછી તમારે કાજુ બદામ છે, ખજૂર છે, આ બધી વસ્તુમાં તમારે થોડોક થોડોક ફેરફાર કરીને તમારે ખાવાનું રાખવાનું છે, એટલે તમને પૌષ્ટિક તમારા શરીરને મળતું રહે. હવે મિત્રો, અંજીર અંજીર તમને શ્વાસ ચડતો હોય તો અંજીર પણ રનિંગ માટે બહુ સારું છે. હવે મિત્રો, ઘણા બધા મિત્રોને ગામડે આવી બધી વસ્તુની પોઝિશન મળતી ન હોય તો મિત્રો, ગામડાના વ્યક્તિ ખાલી શેણા છે, મગ બાફેલા છે, આવું સવારમાં ખાવામાં રાખે તો પણ સારું રનિંગ થઈ જાય છે. હવે મિત્રો, હવે સોળસો મીટર રનિંગ, હવે તમે સૌથી પહેલાં તો ગ્રાઉન્ડમાં સવારમાં તમે રનિંગ કરવા જાઓ ત્યારે તમારે પાંચ દસ મિનિટ તમારે વોર્મઅપ કરી નાખવું પડે અને થોડુંક સ્ટ્રેચિંગ કરી નાખવું પડે, જેથી તમારે રનિંગ કરો ત્યારે તમારા સ્નાયુ બધા છૂટા પડી જાય. હવે મિત્રો, સોળસો મીટર રનિંગ કેવી રીતે ટેકનિકથી દોડવું તેની હું તમને ટીપ આપું કે તમે જ્યારે ભરતીમાં જાઓ ત્યારે તમારે ઘણા બધા મિત્રો કહેતા હોય કે પહેલો રાઉન્ડ કેવી રીતે મારવો, લાસ્ટ રાઉન્ડ કેવી રીતે મારવો, કેવી રીતે તમારે વચલા રાઉન્ડ મારવો, એનું એક આખું શેડ્યુલ હોય છે કે તમારે કેવી રીતે સ્ટાર્ટઅપ કરવું, કેવી રીતે મિડલ ડિસ્ટન્સ કરવું અને કેવી રીતે ફિનિશિંગ કરવું. હવે મિત્રો, તમારે લાસ્ટ રાઉન્ડ તમારે જે શરૂ કરો ત્યારે તમારે પહેલો રાઉન્ડ તમારે એટલું બધું તમારે લોડ નથી દેવાનું, તમારે સાઠથી પાંસઠ ટકા તમારે રનિંગ કરવાનું છે પહેલો રાઉન્ડ. એટલે કે તમારે પહેલો રાઉન્ડ છે એ તમારે એકથી વીસથી બાવીસ સેકન્ડમાં તમારે પહેલો રાઉન્ડ રનિંગ કરવાનો છે. અને બીજો રાઉન્ડ રહ્યો એ બાવીસથી પચીસ સેકન્ડમાં તમારે રનિંગ કરવાનો છે. અને ત્રીજા રાઉન્ડમાં તમારે થોડીક સ્પીડને મેન્ટેન રાખવાની છે, ખાલી પૂરો કરવાની દ્રષ્ટિએ તમારે રનિંગ કરવાનું છે. એટલે માનો કે એકને ત્રીસનો રાઉન્ડ લાગે તો એ વાંધો નહીં, તમારે ત્રીજો રાઉન્ડ ખાલી પહેલા રાઉન્ડમાં તમારે ટાઈમિંગ ઘણો કવર થઈ ગયો છે, એટલે ત્રીજો રાઉન્ડ તમારે ખાલી એકને ત્રીસનો રાઉન્ડ મારીને ખાલી પૂરો કરવાની દ્રષ્ટિએ કરવાનો છે. જેવો તમારે ત્રીજો રાઉન્ડ પૂરો થાય એટલે ચોથો રાઉન્ડ તમારે એકને દસનો મારવાની ટ્રાય કરવાની છે, ત્યારે તમારે એકને વીસથી બાવીસ સેકન્ડમાં તમારે પૂરો થશે. એટલે મિત્રો તમે એકને બાવીસ સેકન્ડમાં તમે લાસ્ટ રાઉન્ડ તમે ચોથો રાઉન્ડ મારશો એટલે મિત્રો તમારે ત્રણ રાઉન્ડ તો એવા થઈ ગયા કે એકને પચીસ સેકન્ડ, એકને વીસ સેકન્ડ અને એક જ રાઉન્ડ એવો હતો ત્રીજો રાઉન્ડ કે એકને ત્રીસ સેકન્ડનો માર્યો, તોય તમારે મિત્રો છ મિનિટની અંદર તમારે રનિંગ પૂરું થઈ જશે. તો મિત્રો આ તમારે એવી રીતે તમારે રનિંગ સ્ટાર્ટઅપ કરવાનું છે અને ફિનિશિંગ એવી રીતે કરવાનું છે. હવે મિત્રો પાંચ મિનિટ કે સાડા પાંચ મિનિટમાં તમારે સારો એવો ટાઈમિંગ લેવો હોય તો મિત્રો મેં તમને કીધું એમ ડાયટિંગમાં થોડોક ફેરફાર કરો અને તમારે બપોરે તમે કાચું સલાડની થોડુંક ખાવાનું રાખો અને મિત્રો નિરાતે આરામથી સાવીને તમે જમવાનું રાખો. અને બીજું કે તમારી એક્સરસાઇઝમાં થોડોક વધારો કરો, સ્ટ્રેચિંગ તમે ફૂલ કરો મિત્રો, અને એક્સરસાઇઝમાં તમે એબીસી ડ્રીલ્સને એવી રીતે કરો કે જેથી તમારે રનિંગના સ્ટેપમાં સુધારો થાય. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવતા બેલ આઇકનને પ્રેસ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.